વડોદરા મહાનગરપાલિકાની મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં 34 અને વધારાના 10 કામો મળીને કુલ 44 કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા, જેમાંથી 40 કામોને મંજૂર કરી બે કામોને મુલતવી કરાયા હતા અને બે કામો નામંજૂર કરવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં સામાન્ય વહીવટ વિભાગના વડોદરા મહાનગરપાલિકાના પાણી પુરવઠા શાખામાં ફરજ બજાવતા કર્મચારી મનહરભાઈ નાનજીભાઈ પરમાર, જેઓનું ચાલુ નોકરી દરમિયાન અકસ્માતે મૃત્યુ થયું હતું, તેમના વારસદારને વારસાઈ ધોરણે નિમણૂક આપવા અને પ્રવર્તમાન ધારાધોરણ મુજબ પગારને બદલે નિયત પગાર ધોરણમાં નિમણૂક કરવા તેમજ મૃત કર્મચારીના વારસદારને 3 લાખની રકમ ચૂકવવાની મંજૂરી આપવાના કામને મંજૂરી આપવામાં આવી હતી. આ સાથે ડેપ્યુટી મ્યુનિસિપલ સેક્રેટરીની ખાલી જગ્યા ભરવા હેતુ દરખાસ્તમાં આવેલ નિમણૂક કરવાની દરખાસ્તને પણ મંજૂરી આપવામાં આવી છે. આ સાથે ડ્રેનેજ વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા, ઝૂ વિભાગ, મિકેનિકલ ખાતું, પાણી પુરવઠા શાખા, રેડ લાઇટ વિભાગ જેવા મહત્વના વિભાગોમાં કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા, જેમાં ચર્ચાના અંતે 40 કામોને મંજૂર કરી બે કામો મુલતવી કરાયા હતા, જ્યારે તે કામોને નામંજૂર કરવામાં આવ્યા હતા. કામોની વિસ્તૃત માહિતી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી.
ટુરિસ્ટ વિભાગ દ્વારા કચ્છ કડવા પાટીદાર સનાતન સમાજ વડોદરાની માગણી મુજબ સુભાનપુરા અતિથિગૃહની બહારનું ગ્રાઉન્ડ વિના મૂલ્યે ઇલેક્ટ્રિફિકેશન ચાર્જિસ સાથે આપવામાં આવ્યું છે. રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા દક્ષિણ ઝોનમાં 14 કરોડની મર્યાદામાં ડીબીએમ બીસી લિક્વિડ સિલકોટ કરવાના કામને 13% વધુના ભાવને મંજૂરી આપવામાં આવી છે. પૂર્વ ઝોનમાં 6 કરોડની મર્યાદામાં ડીબીએમ બીસી લિક્વિડ સિલકોટના ભાવને 13% વધુના ભાવને મંજૂર કરવામાં આવ્યા છે.